વાત કરે સમાચારોમાં સૌથી મોટા સમાચારની ખેડામાં એક કરોડ રૂપિયાની લૂંટ થઈ છે અનાજ કરિયાણાના વેપારી પાસેથી નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર જે છે આ ઘટના બની છે રિક્ષામાં એક કરોડ રૂપિયા લઈને જઈ રહેલ કરિયાણાના વેપારીની લૂંટ ચલાવવામાં આવી છે બેટડી લાટ વિસ્તારમાં કાર ચાલકે રિક્ષાને ઊભી રાખી ચાર ઇસમોએ રિક્ષા ચાલકને આંતરી લૂંટ ચલાવીને નાસી છૂટ્યા ઘટનાને લઈને પોલીસ આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે ગઈકાલે સાંજે એક ફરિયાદી રિક્ષામાં એક કરોડ રોકડ રોકડ રકમ લઈને અમદાવાદ જવા નીકળેલા તો ખેડા વિસ્તારના બેટડી લાટ હાઈવે ઉપર ઇકો કારની અંદર ચાર અજાણે એસમોએ આંતરી અને એમની જે કેશ છે એ લૂંટી લીધેલી ઘટ ઘટના સામે આવેલી છે ખેડા ટાઉન પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરી

અને આરોપી પકડાયા પછી એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવશે પ્રાથમિક તપાસ દરમિયાન ઇકો કારની અંદર ચાર ઇસમો આવેલાનું તપાસ દરમિયાન જાણવા મળેલ છે ફરિયાદી હસમુખભાઈ ડાભી જે શાહપુરના રહીશ છે અને એમના જે શેઠ મેહુલભાઈ બોડાણા છે એમને ત્યાં દસેક વર્ષથી અનાજ કરિયાણાના વેપારીને ત્યાં નોકરી કરતા હોવાની વિગતો ધ્યાને આવેલી છે વેપારીના પૈસા હતા હાલ અમે લૂંટનો ગુનો દાખલ કરી અને તપાસ હાથ ધરેલી છે ફરિયાદીની પૂછપરછ પણ ચાલુ છે અને તે બાબતે અમે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ